જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. આજે આપણે એક વ્રજનો પ્રસંગ કરીશું. ગુસાઈજીના સેવક એક યુવાન વૈષ્ણવ તેમના ગામમાં વૈષ્ણવોના સંઘ સાથે વ્રજયાત્રાએ જવા તૈયાર થયા. એમના માજી ભગવદીય હતા. તેમને કહ્યું, દીકરા, તારા ભાગ્યમાં વ્રજયાત્રા નથી, તું ના જઈશ. માજીની વાત યુવાને ન માની, તે તો ગયા. રસ્તામાં લૂંટારા મળ્યા. તેમનો સામાન લૂંટી ગયા. સામનો કરતા ઘાયલ થઈ ગયા. વ્રજયાત્રા ન થઈ, પરત પાછા આવ્યા ત્યારે તેમણે માજીને પૂછ્યું, માજી, તમે કેવી રીતે જાણ્યું કે મારા ભાગ્યમાં વ્રજયાત્રા નથી? માજીએ કહ્યું, દીકરા, સારસ્વત કલ્પમાં ભગવાને પહેલી વખત રાસ માટે વેણુનાદ કર્યો ત્યારે વ્રજના મોટા ભાગના જીવો વૃંદાવન દોડી આવ્યા હતા. તે લીલામાં મારું સ્વરૂપ ત્યાં હાથણીનું હતું. મેં ઝીણી આંખે ત્યાં આવેલા બધા જીવોને જોયેલા, તેમાં તું ન હતો. જેણે રાસલીલાનું સુખ ત્યારે મળ્યું એમને જ આ જન્મમાં વ્રજયાત્રા કરવાનું ભાગ્ય મળે છે. તો એ વૈષ્ણવ બોલ્યો, તો શું? મારા માટે વ્રજયાત્રા કરવાનો કોઈ ઉપાય નહીં? ઉપાય તો છે, તારે ત્રણ કામ કરવા પડશે. સદા સાચું બોલવાનું, પ્રાણ જાય તોય જૂઠું નહીં બોલવાનું, પ્રાણી માત્ર ઉપર દયા રાખવાની, કોઈ વૈષ્ણવનું દિલ નહીં દુભાવવું અને કોઈની હિંસા નહીં કરવાની. તારા ઘર પાસે એક ધર્મશાળા બાંધ, ત્યાં આવતા ભગવ ભાગવદીઓની સેવા કર. કોઈ ભગવદીય વગર માંગ્યે આશીર્વાદ આપશે ત્યારે તને વ્રજયાત્રા થશે. તે યુવાને તે પ્રમાણે કર્યું. એક દિવસ એક ભગવદીના આશીર્વાદ મળવાથી તેમને ફરીવાર વ્રજમાં જવાનું વ્રજ વ્રજમાં વ્રજયાત્રા થઈ. અને આ વ્રજયાત્રામાં એક ખાસ ધ્યાન રાખવું, એ કૃષ્ણની લીલા સ્થળી છે. ત્યાં કોઈ ખોટું કામ કે કપટ કે કોઈ નિંદા ન કરવી અને કોઈમાં દોષ ન જોવો. જો તમે દોષ જોશો તો તમને ઠાકોરજી તમને વ્રજમાં નહીં તેડાવે. તમે જો વારંવાર જતા હશો અને એકવાર જો તમે ત્યાં કોઈની નિંદા, દોષ, કપટ કર્યું એટલે યાદ રાખજો, એટલે તમે વ્રજભૂમિની વિમુખ થઈ જશો. માટે એ સો ટકાની વાત છે કે તમે એ વ્રજવાસથી વિમુખ થઈ જશો. માટે પવિત્ર કૃષ્ણભૂમિ વ્રજવાસ ભગવદીય વૈષ્ણવોને જ મળે છે. શિક્ષાપત્રમાં શ્રી હરિરાયજી કહે છે, જ્યાં શ્રી કૃષ્ણ બિરાજે છે તે ઉત્તમ દેશ જાણવો. એ જ્યાં ભગવદીનો સંગ હોય એ જ કાલ ઉત્તમ, સત્સંગ હોય એ જ કાલ ઉત્તમ. અહંકારનો ત્યાગ કરવો. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમનું નામ સર્વ વેદ શ્રુતિનો સાર છે.
શ્રીકૃષ્ણની કૃપા હોય તો જ શ્રીકૃષ્ણનું નામ લેવાય. શ્રીકૃષ્ણની સેવા એ જ ઉત્તમ કર્મ છે. દ્રવ્ય પ્રભુમાં વિનિયોગ થાય એ જ ઉત્તમ જાણવું. શ્રીકૃષ્ણની લીલા સોહી સર્વોપરી જાણવી. પુષ્ટિમાર્ગીય ભગવદીયોનો સંગ એ જ સાધન છે, બીજું કોઈ સાધન નથી. જ્યાં માર્ગની વિરુદ્ધની વાત હોય, ત્યાં વલ્લભકુળની નિંદા થતી હોય, જ્યાં વૈષ્ણવોની નિંદા થતી હોય ત્યાં જવું નહીં અથવા જો આવી જગ્યાએ જઈ ચડ્યા હોય તો બે હાથ જોડી ઊભા થઈ જવું. પણ પુષ્ટિમાર્ગમાં દોષ જોવા એ મોટામાં મોટો અપરાધ માનવામાં આવે છે. આપણી હેસિયત શું કે આપણે ગુરુના કે વૈષ્ણવોના દોષ જોઈએ? તમે જ વિચારો, તમારી હેસિયત શું છે? એનામાં લીલાભાવથી જોવાય. શ્રી વલ્લભકુળમાં અને વૈષ્ણવોના લીલાભાવથી જ જોવાય. એમાં દોષ કદી ના જોવો. ભગવદી હોય ત્યાં રસ રસરૂપ સત્સંગ હોય છે. પ્રભુના ગુણગાન હોય છે ત્યાં પ્રભુ રસ કા દાન કરતે હૈ. શ્રી હરિરાયજી પણ કહે છે કે હો વારી ઇન વલ્લભ હિય પર. જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય.